નમસ્કાર મિત્રો, તારીખ છે 22 માર્ચ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નાસિકમાં ડુંગળીમાં વધતી આવક સામે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં નાસિકમાં ડુંગળીની વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ છવાયો છે. ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ હાલ તો દેખાતી નથી અને નવી ડુંગળીની આવક વધી રહી છે, પરંતુ સામે ગરાગી સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીના હવે નિકાસકારો નીચા ભાવથી લેવાલી હોવાથી બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને બજાર અથડાઈ રહ્યા છે. આગળ ઉપર હવે સફેદના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. લોકલમાં 200થી લઈને 250 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે. મહુવામાં લાલ ડુંગળીના 60,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 439 રૂપિયા જોવા મળી રહ્યા છે. ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ 25,000 કટ્ટાના વેપારો સામે 171થી લઈને 500 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.